ઉનાળા પાકનું વાવેતર કરતા 1.5 લાખ ખેડૂતો સિંચાઈ માટે કેમ ખાનગી કૂવા પર નિર્ભર? સિંચાઈ વિભાગ દ્વારા ચાલુ વર્ષે કેનાલ સમારકામ બંધ રાખવામાં આવ્યું હતું, જેથી એપ્રિલ માસ સુધી કેનાલોમાં સિંચાઈ માટે પાણી આપ્યું હતું, જેથી ખેડૂતોને મોટા પ્રમાણમાં બાજરી, ડાંગર, શાકભાજી સહિત પાકોનું વાવેતર કર્યું છે. ત્યારે મહી સિંચાઈ વિભાગ દ્વારા ઉનાળામાં પીવાના પાણીની તંગી ન સર્જાય તે માટે હાલમાં સિંચાઈ વિભાગ દ્વારા ખેતી માટે પાણીનું બંધ કરી દેવાયું છે. કેનાલોમાં પાણીનું લેવલ ઓછું કરી દીધું છે. જોકે હાલમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું હોવાથી બાજરી અને શાકભાજીના પાકને સિંચાઈ માટે પાણીની જરૂરિયાત ઊભી થઈ છે, પરંતુ હાલમાં કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. anand જિલ્લામાં sojitra, tarapur અને khambhat માં પહેલી વખત એપ્રિલ સુધી કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા મોટા પ્રમાણમાં શાકભાજી અને કઠોળના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. ઉનાળુ પાકને બળતો બચાવવા માટે કૂવાના મોંઘા પાણી લેવાનો વારો આવ્યો છે. tarapur તાલુકાના ખેતરોમાં હાલમાં કઠોળ સહિત શાકભાજી પાકની રોપણી કરેલ છે, પરંતુ કેનાલમાં પૂરતું પાણી મળતું નથી, જેથી હાલમાં અમારે કૂવાના મોંઘા પાણી લેવાનો વારો આવ્યો છે. તેમજ કૂવાનું પાણી વાળવા માટે રાત્રે ઉજાગરા કરવાનો પણ વખત આવ્યો છે.